નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં અપાર કાર્ડ મિત્રો વિદ્યાર્થીઓ માટે આવી ગયું છે. શું છે તેની માહિતી થોડી વાત કરી લઈએ તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા One Nation One Student ID card કરવા મિત્રો અપાર આઈડીનું નવું ગતકડું મિત્રો કાઢવામાં આવ્યું છે, જેમાં મિત્રો શિક્ષકોને એટલે કે અપાર આઈડી બનાવવાની કામગીરી સોંપવામાં આવી છે મિત્રો. પરંતુ અપાર આઈડી જનરેટ કરવામાં મુશ્કેલીઓ પણ પડી રહી છે, જેમાં આધાર કાર્ડમાં મિત્રો અક્ષરોની ભૂલ હોય છે, અપાર આઈડી મિત્રો જનરેટ થતું નથી અને વાલી અને બાળકના કાર્ડમાં મિત્રો આધાર કાર્ડમાં સુધારો કરાવો તો પણ મિત્રો અપડેટ થતાં વાર લાગે છે. એટલે વિદ્યાર્થીઓના ઈ કેવાયસી બાદ મિત્રો હવે આધાર કાર્ડ સરકાર દ્વારા મિત્રો ફરજિયાત કરવામાં આવ્યા છે. એક સમયમાંથી મિત્રો એટલે એક સમસ્યામાંથી મિત્રો લાઇનમાં ઊભા રહેવાથી મિત્રો નવરા નથી થતા, તો છાત્રો અને વાલીઓનું વધુ એક લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બનવું પડ્યું છે. અપાર કાર્ડ માટે મિત્રો આધાર કાર્ડ જરૂરી છે, એટલે મિત્રો આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે પણ લાઇનમાં ઊભા રહેવું પડે છે. અને મિત્રો અત્યારે રેશન કાર્ડનું ઈ કેવાયસી ચાલી રહ્યું છે, તેના માટે પણ મિત્રો સરકાર લાઇનમાં ઊભા રાખી રહી છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 રૂપિયાનો હપ્તો પરત લેવામાં આવશે અને 19મા હપ્તાની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં ભારત સરકારે મિત્રો શરૂઆતથી અત્યાર સુધીમાં મિત્રો 18મા હપ્તાના મિત્રો 3.47 લાખ કરોડનું વિતરણ કર્યું છે, જેમાં સરકારે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર ઉચ્ચ આવક જૂથ અને મિત્રો સરકારી કર્મચારીઓ વગેરેના કારણે સાથે મિત્રો અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી મિત્રો સંબંધિત રાજ્ય સરકારો દ્વારા મિત્રો દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં મિત્રો કુલ 335 કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. અને અહેવાલો અનુસાર મિત્રો Pm kisan યોજનાનો 19મા હપ્તાની રકમ મિત્રો ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહમાં મિત્રો ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે તેવા મિત્રો આજે મોટા સમાચાર આવ્યા છે. તો શું તમે મિત્રો 2000ના હપ્તાની વાટ જોઈને બેઠા છો? તો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી આપજો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના મિત્રો નવા નિયમો આવી ગયા છે, જેમાં મિત્રો એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમમાં બદલાવ થઈ ગયો છે મિત્રો, જેમાં નિયમ પ્રમાણે મિત્રો હવે દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. કેવી રીતે કામ કરશે મિત્રો આ સુવિધા? જો તમે મિત્રો એટીએમમાંથી પૈસા ઉપાડો છો પરંતુ નિર્ધારિત સમય એટલે કે મોટા ભાગે 15થી 30 સેકન્ડમાં પૈસા કલેક્ટ નથી થતા, તો એટીએમ મશીન તે રકમ પાછી જતી રહેશે અને પછી તે સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરીથી જમા થઈ જાય. આ પગલું ગ્રાહકોને મિત્રો સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે મિત્રો લેવામાં આવ્યું છે. બેંકોને મિત્રો એટીએમ મશીનનો અપગ્રેડ કરવા પણ મિત્રો કહેવામાં આવ્યું હતું અને આ મોટું અપડેટ મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આ અઠવાડિયે સોનું થયું મોંઘું અને ચાંદીમાં થયો મિત્રો ઘટાડો. તો મિત્રો Indian Bullions and Jeweller Association એટલે કે મિત્રો IBJA ની વેબસાઇટ અનુસાર મિત્રો આ સપ્તાહે સોનાની કિંમતમાં મિત્રો વધારો જોવા મળ્યો હતો અને ગયા શનિવારે એટલે કે મિત્રો 7 ડિસેમ્બરે સોનું મિત્રો 76,187 હતું, જે હવે મિત્રો 76,922 પ્રતિ 10 ગ્રામના મિત્રો 14 ડિસેમ્બરે મિત્રો જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો આ અઠવાડિયે તેની કિંમત મિત્રો 735 રૂપિયા વધારો જોવા મળ્યો છે. અને જે સમયે મિત્રો આ સપ્તાહે ચાંદીની કિંમતમાં મિત્રો 1844 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુસાફરો માટે મોટા સમાચાર આવ્યા છે. મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય નેશનલ હાઈવે ઉપર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમસફર નીતિ યોજના મિત્રો શરૂ કરી છે, જેથી લોકોને મિત્રો સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને મિત્રો વ્હીકલ જેવી સુવિધાઓ મળી રહે. દરેક રેસ્ટોરન્ટ અને હોટલના પ્રવેશદ્વાર ઉપર મિત્રો ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. આ સિસ્ટમને મિત્રો રાજમાર્ગ યાત્રા એપ દ્વારા જોડવામાં આવશે અને તેના ઉપર મિત્રો NHAI દ્વારા મિત્રો નજર પણ રાખવામાં આવશે. આ નિયમ ફક્ત મિત્રો ખાણીપીણી પૂરી પાડતા સ્થળોને જ નહીં પણ મિત્રો બલકી પેટ્રોલ પંપને પણ મિત્રો લાગુ પડશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીનું મિત્રો જીએસટી ઉપર મોટું નિવેદન મિત્રો સામે આવ્યું છે, જેમાં લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જીએસટીને લઈને મિત્રો મોદી સરકાર ઉપર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું હતું કે મૂડીવાદીઓને છૂટ આપવાનું અને સામાન્ય લોકો પાસેથી મિત્રો લૂંટવાનું આ બળીજું મિત્રો ઉદાહરણ છે. એક તરફ મિત્રો કોર્પોરેટિવ ટેક્સની સરખામણીમાં મિત્રો આવકવેરો સતત વધી રહ્યો છે અને બીજી તરફ મિત્રો મોદી સરકાર ગબ્બરસિંહ ટેક્સમાંથી વધુ વસૂલવાની મિત્રો તૈયારી પણ કરી રહ્યું છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાયસન્સ 4 વર્ષ માટે રદ, મોટો મિત્રો નિયમ લાગુ કરવામાં આવ્યો, જેમાં મિત્રો મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો મિત્રો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં ભારતમાં મિત્રો આપવામાં આવતા ડ્રાઇવિંગ લાયસન્સની મિત્રો અવધિ 20થી 40 વર્ષ સુધીની છે. પછી તેને મિત્રો એક નિશ્ચિત સમયગાળા પછી રિન્યૂ કરાવવું પડે છે. તમને મિત્રો જણાવી દઈએ કે મિત્રો ડ્રાઇવિંગ લાઇસન્સને સમય અવધિ પછી એક મહિના સુધી મિત્રો માન્ય રહે છે. પરંતુ મિત્રો જો તમે તમારું મિત્રો ડ્રાઇવિંગ લાઇસન્સ એક વર્ષ સુધી રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ રદ થઈ જાય છે. આ સ્થિતિમાં મિત્રો જો તમે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ 4 વર્ષ સુધી રિન્યૂ કરાવ્યું નથી તો તમારે મિત્રો ફરીથી નવેસરથી લાઇસન્સ મેળવવા માટે જેટલી પ્રક્રિયાઓ ફોલો કરવી પડે તે તમારે પછી કરવી પડશે, પછી તમને મિત્રો લાઇસન્સ ફરીથી મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બરફના તોફાનો આવશે, કમોસમી મિત્રો વરસાદ આવવાનો છે. મિત્રો હવામાન નિષ્ણાંત મિત્રો અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતા જણાવ્યું હતું કે મિત્રો જાન્યુઆરીની શરૂઆતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે, વરસાદી છાંટાઓ થવાની મિત્રો શક્યતાઓ છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું કે 14 જાન્યુઆરી બાદ હવામાનમાં મોટા પલટાઓ પણ આવશે. ઉત્તર ભારતમાં મિત્રો તેના ભાગોમાં મિત્રો બરફના તોફાનો આવશે, કમોસમી વરસાદ અને ગુજરાતના ભાગોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની પણ શક્યતાઓ મિત્રો તેમણે વ્યક્ત કરી હતી. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મિત્રો આવવાના કારણે સૂર્યપ્રકાશ મિત્રો સીધો જમીન ઉપર આવતા મિત્રો દિવસના ભાગ તપતા દિવસે મિત્રો ગરમી જોવા મળશે. સવારના ભાગોમાં મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં નીચું તાપમાન રહેવાની પણ શક્યતાઓ તેમણે મિત્રો વ્યક્ત કરી હતી. વધુમાં મિત્રો જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં મિત્રો 26 ડિસેમ્બર બાદ મિત્રો એક લો પ્રેશર બનવાનું છે, જેના કારણે અરબ સાગરના ભેજના કારણે મિત્રો 26 ડિસેમ્બરથી મિત્રો જાન્યુઆરીની શરૂઆતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો તેની અસર પણ મિત્રો લાંબા ગાળા સુધી જોવા મળશે તેવું પણ તેમણે જણાવ્યું. અને ગ્લેશિયર પીગળવાની મિત્રો શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી હતી, જેના કારણે હિમાલયમાંથી નીકળતી નદીઓ ઉપર તેની મિત્રો મોટી અસર જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું. તો મિત્રો જાન્યુઆરી મહિનામાં મિત્રો આ આગાહીઓ સાચી પડી શકે છે, વરસાદના તોફાન પણ આવી શકે છે, વરસાદના છાંટા આવવાનું મિત્રો તેમણે જણાવ્યું, વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.